આવડો ઈંડા ઉપર બેસવાની કોશિશ કરે તો તમને શું લાગે? તો આવડો એક જોટો છે આપણે હવે. તો હાલો ફેમિલી, કામ છે મિત્રો, ખૂબ મજામાં છો, મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી વાર નવા વીડિયો સાથે. તો આજે આપણે સેટઅપમાં કંઈક થોડું ઘણું ચેન્જીસ કરશું અને થોડું ઘણું આપણે જે જોટાને એવું લગાડવાનું છે એ લગભગ અત્યારે પકડાય Kabutar તો એ પણ લગાડશું. અને બીજામાં નવીનમાં તો એ છે કે આપણે બેઠક વ્યવસ્થા જે કરવાની છે એવડી લગભગ આપણે કરશું આજમાં. અને ખાસ કરીને તો જોડા જે આપણે નવા લગાડવાના છે એ Kabutar હાથમાં આવી જાય તો ખાસ કરીને જોડા આપણે લગાડવાના છે નવા, કેમ કે એક જોડો છે જે છે વ્હાઇટમાં ચોટીગરમાં એના જે ઈંડા છે એવડો એક જોટો છે હવે, બાકી બીજા કે જોટા તો છે નહીં, એટલે એક જોટો છે, બીજા જોટા કે છે નહીં, એટલે Kabutar છે આડાવડા એવડે પકડી પકડીને આપણે જોટા લગાડશું હવે. અને એક ભાઈની કમેન્ટ હતી કે મોજાવાળા Kabutar સાથે મોજાવાળાના જોટા લગાડજો એમ, તો એવું હશે ત્યાં સુધી આપણે એવું કરશું. બાકી આપણે જે એક બ્લેક Kabutar છે ને એક એની હારે વ્હાઇટનો જોટો લગાડવાનો છે, કેમ કે આપણે જે લાલ કબૂતરની નસલ લેવાની છે એમાંથી લગભગ લાલ Kabutar થાય એવી મને થોડી ઘણી જાણ છે, એટલે એક વ્હાઇટ ને એક બ્લેકને આપણે જોટો લગાડશું તો એમાંથી લગભગ લાલ કબૂતરની નસલ બને તો આપણે એ પણ એક ટ્રાય કરશું. તો એ આપણે એક નસલ બનાવવાની છે એનું પણ આપણે કામકાજ શરૂ કરી દેવું. અને જોટા નવીનમાં તો જે લગાડવાના છે એ આપણે જેમ Kabutar પકડાશે એમ આપણે કરશું. બાકી જૂનામાંથી તો ફિમેલ તો બહુ કાંઈ ઝાઝી છે નહીં, એક કદાચ એકાદી બે છે જૂના જે આપણે જોટા હતા એમાંથી એક બે છે લગભગ, બીજા કંઈ છે નહીં. અને બીજી હંધી કાંઈ મારે નથી, પણ એક બે તો લગભગ જે દિન બિલ્લી હતી અટેક કર્યો તે દિન સવારથી ગાયબ છે, સવારે દેખાતા પછી એના કાંઈ દેખાણા નહીં, ક્યાં આવી ગયો શું ખબર. ને આપણે જે ગીવ માટે એક જોટો રાખેલો હતો એ પણ ગાયબ છે. કાલ આટો મારવા આવ્યો છે એમ તો અહીંયા, પણ ત્યારે જંગલી એના હતા પેટીમાં, એટલે એને પછી કાઢી મૂક્યા. પછી આમ તે વ્યાજ વાયર છે ને બેસવા માટે, પછી કાંઈ આવ્યા નહીં, પછી જ્યાં જ્યાં કોને ખબર તે વ્યાજ છે. તો મને લાગે અમુક Kabutar વ્યા પણ ગયા છે, એટલે એવું છે આમાં. તો જોટાને એવું લગાડવાનું છે આજમાં. તો વીડિયો મેન સુધી બનાવે છે, બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મિત્રો, અમુક જોટા છે એને આશા લાગી જતા હોય છે. જો આવડવા છે અને જંગલી સાથે જોટો લગાડી દીધો છે તો એ આપણે તોડી નાખશું. અંદર તો જંગલી બેઠું છે, હાવ નીચેની પેટી છે ને આમાં તો બેઠું છે અહીંયા, તો એ જોડી આપણે તોડી નાખશું. તો જંગલી યારે જોટો લગાડીને તો કાંઈ ફાયદો નહીં, એટલે જંગલી યારે જોટો આપણે નહીં રહેવા દઈએ એટલે એ તોડી નાખશું. સામે બેઠા છે, આપણે ઉડશે અહીં તો નીકળે બહાર, તો નીકળે તો નીકળે, એની જોટો લગાડી દીધેલો છે તો એ આપણે તોડી નાખશું. તો મિત્રો એવી રીતનું કંઈક છે, તો આપણે કંઈક સેટલમેન્ટ કરીએ હાલો. અને ઝટકા મશીન તો અહીંયા રાતે આજ ગોઠવેલું હતું અને બિલ્લી લગભગ આજે આવી એમ કહેતા મારા પપ્પા. એક પાણો માર્યો ત્યાં આપણી જે કુંડી હતી એવડી તૂટી ગઈ છે અહીંથી, તો ઘા ખાલી ગયો એટલે કુંડી નડી ગઈ, એટલે કુંડી આપણી થોડીક તૂટી ગઈ છે. જો આવડવા સુધી એટલે હતું એટલું તૂટી ગયું છે. બટકું તો ક્યાં ગયું કોને ખબર, તૂટીને.
તો કુંડીનું થોડુંક નુકસાન આવી ગયું છે બિલ્લીના ચક્કરમાં. તો બિલ્લીએ બહુ પરેશાન કર્યા છે એટલે ટુકડો ત્યાં જડી જાય તો હું બતાવી દઉં એમ. ટુકડો તો કાંઈ છે નહીં, જો અહીંયા આવું જડી ગયું છે. આવી રીતે કંઈક હતું અહીંયા. જો થોડા ઘણા કુકરા જડ્યા છે, બાકી કંઈ જડતા નહીં હજી. આવડો પથ્થર જે પીડ્યો છે ને અહીંયા, આવડો અડેલું છે જુઓ અહીંયા આવી રીતના તૂટી ગઈ છે કુંડી આપણી. તો થોડું ઘણું રિપેર એને કરવું પડશે, સિમેન્ટ બીમેન્ટ લાવશું ત્યારે થોડીકના સાંધી દેવું એટલે એ પણ પછી રિપેર થઈ જાય. મિત્રો અહીંયા જો આ બ્લેક છે એનો જોટો લાગી જશે અહીંયા છે, તો એ આપણે તોડી નાખીએ. તો આની હારે લાગ્યો છે બીજો એક છે અંદર સફેદ, તો એનો આપણે જોટો તોડી નાખી તો અંદર ઉડી ગયા છે. તો એનો જોટો તો આપણે તોડી નાખશું, રહેવા નહીં દઈએ, કેમ કે હા વ્હાઈટ હારે લગાડવાનું છે આપણે, બ્લેકનો એની સાથે લાગી જશે. મિત્રો ક્યારનો કુંડીમાં પાણી ભરવા માટે ડબલું લઈને આવેલો હતો, અહીં મૂકેલું હતું ક્યાં પણ ગાયબ થઈ ગયેલું હતું, અત્યારે પાછો ગોતીને લાવ્યો છું. તો કુંડી પહેલાં ભરી દઈએ આપણે પાણીની. હવે અહીંથી વ્યૂ તો જાય પણ જેટલું સામે એટલું ભરી દઈએ આપણે. અહીંથી હમણાં જવા મળશે તો અહીં ગયું ને. અને આ ભાઈ જો આપણે કેવા હોતા હે આરામમાં હે ફૂલ અત્યારે ફૂલ, અને તડીકો એટલે ફૂલ આરામ કરવાની મજા આવે, એટલે એ આરામ કરે છે અત્યારે, આરામ ફરમાવે છે એમ કહેવાય ને, એટલે આરામમાં હે અત્યારે. તો ક્યાં આપણે મૂકી દઈએ પાછો અહીંયા અહીંયા પડ્યું બોલો. મેં લગભગ છે ઓલી બાજુ મૂક્યું, બોલો જે આપણે ભાઈ હુતા હે ને એ બાજુ મૂકેલું હતું, પણ હવે અહીંયા કેમ ગયું કોણ. તો મિત્રો આપણે જોટા લગાડવામાં થાય એવું કે અત્યારે મેં કે સાલા હાથમાં આવશે નહીં, બેઠા હે અલગ અલગ જોટા લગાડવાનો ટ્રાય કરે છે પણ કાંઈ સક્સેસ જતા નહીં. તો આપણે એવું લાગે તો હાથમાં આપણે પકડીને લગાડી દેવું. અત્યારમાં તો હાથમાં આવે તો પકડી, બાકી નકર હાથમાં રાખશું આપણે. જો મોજા ઘર બેઠું છે, તો એના નીચે એક વ્હાઈટ હતું ને બીજી બીજી લાઈનમાં જે અહીંયા એની હારે લગાડવાનો છે એવો પ્લાન છે. તો અત્યારમાં તો એવડું કબૂતર છે નહીં, આમ ઉપર છે એ હાથમાં ન આવે અત્યારે તમને બતાવું. અહીંયા સામે બેઠું છે ઉપર, એટલે હાથમાં આવશે નહીં. આ તો બે એમાંથી લાગી છે જોટો, તો આને આપણે રહેવા નહીં દઈએ કેમ કે આના બચ્ચા કાબડિયા થાય પાછા, એટલે આનો જોટો આપણે તોડી નાખીશું. એટલે એને આપણે ઓલી બાજુ એક વ્હાઈટ છોટી ઘરમાં છે, એને હારે આપણે બ્લેકની જોડી લગાડી દઈશું. આપણે બ્લેક છે એની જો અહીં બેઠે છે ને સાઈડમાં બ્લેક. મિત્રો અત્યારે આપણે આવી જઈએ સેટઅપ ઉપર અને આપણે જોઈએ કે આમાં ઈંડા છે ઘણા બધા, ધંધા ભેગા કરીએ આપણે કેટલાક ઈંડા છે એમ જોઈ. કબૂતર જો એક બેઠું છે મોજાગરમાં છે વ્હાઈટમાં, ગળી ગયું અંદર ન્યો, એ કાંઈ ડરતું છે નહીં એટલું બધું.
હા, ગયા ભાઈ, ગયા ભાઈ ખેતરમાં. તો મિત્રો જો આવડા કબૂતર ઉયું છે અંદર હવે, તો એમાં ઈંડું પડ્યું છે, એ છે હોલાનું આપણે મૂક્યું છે, તમને ખબર હશે. તો એ ઈંડા ઉપર બેહો વ્યૂ છે, કેમ લાગે? તો મિત્રો આમાં ચાર ઈંડા પડ્યા છે, આમાં બે ઈંડા પડ્યા છે, એ આના જ છે. જો આવડો કબૂતર બેઠા છે એના છે મોજાગરના. તો હવે તો હાસા હોય ખોટા કાંઈ ખબર નહીં, જોઈએ તો ખબર પડે. હમણાં જોઈએ આપણે, લગભગ તો બે ત્રણ દિવસ થઈ ગયા એટલે ખરાબ થઈ ગયા છે. આમાં આપણે મૂકી દઈએ બે તો ગયા, જો અંદર મૂક્યા છે બે તો ઠીક છે, બાકી નકર તો ફેલ જ છે. તો આવડું આ ખાલી થઈ ગયું છે, આમાં પણ ખાલી છે. તો હવે આમાં એકાદ વિન્ડો કદાચ હતું. તો આ છે આપણે ઓલું જે બ્લેકમાં હતું કબૂતર એનું છે ઈંડું, લાગે કાળું પડી ગયું છે, ખરાબ થઈ ગયું મને લાગે છે, બ્લેક બ્લેક લાગે છે એટલે. તો આને હમણાં એવું લાગે તો આપણે જોઈ હાસું છે ખરાબ છે એમ. તો ફિલહાલ માટે અહીંયા મૂકી દીધું છે. અને બાકી તો આમાં જો બે ઈંડા છે એ લગભગ સહી સલામત છે, આને કંઈ વાંધો નથી આવ્યો. એટલે આવડો સેફ જોટો છે આપણે, એક આને કંઈ શું નથી, એક ઓલી બાજુ જંગલીનો છે એવડે છે. બાકી તો હંધાઈમાં લગભગ એમાં કાંઈ ન લેવાનું. તો આમાં પણ એક ઈંડું પીડ્યું છે, એક ઈંડું તેથી ફોડી નાખ્યું હોય કે શું શું એ કોને ખબર હોય, એક ઈંડું પીડ્યું છે. તો જો મિત્રો એટલા ઈંડા છે, આપણે ટોટલ ભેગા કરી તો બે આવડા મૂક્યા છે અહીંયા. હા જો આવી ગયા છે ભાઈ ભૂપતભાઈ, આ નામ આપણે રાખેલું છે ભૂપતભાઈ. જરા આવડા થોડા થોડા પૂરા જેવા લાગે એટલે આપણે નામ પાડી દીધું છે ભૂપતભાઈ, એટલે આનું શું કહેવાનું ભૂપતભાઈ. જો આમાં બેઠા છે આપણે મોજાગર. તો આપણે આ ઈંડા જુઓ તમે ટોટલી જુઓ તો આમાં બે પીડા છે, એક તો આપણે નહીં ગણી કારણ કે એ ઓલાનું છે એટલે એવડું આપણે નહીં ગણી. અને આમાં જો આવડા ચાર આપણે હતા જ અને બે આવડા અલગથી બીજા, તો ટોટલી આપણે ભેગા કરી તો આવડા બે તો ભલા અહીંયા પડ્યા. બાકી આ ભૂપતભાઈ શું કહે છે? હા ભૂપતભાઈ ઉભા રહો, ઉભા રહો ઘડીક વાર. ભૂપતભાઈ, અરે ઓ ભૂપતભાઈ. તો મિત્રો જો કબૂતર તો ઘણા બધા છે, આપણે હાજર એવું લાગે તો પકડીને ચોટા લગાડશું. અત્યારે તો હાથમાં કંઈ આવે નહીં એટલે જો છૂટા સવારે બેઠા આમને તેમને ખેતરમાં આટા મારે ને એમ છે અત્યારે તો સુધી. જો અત્યારે આપણું કબૂતર આપણે જોઈએ તો આનો વ્હાઈટ હારે જોટો લગાડશે તો કદાચ વ્હાઈટ બસા થાય મોજાગરમાં. એટલે જો આ છે ફિમેલ, આનો આપણે જોટો લગાડશે. બોલે ચાલુ, જો બોલે છે ચાલુ, બહુ ડરતું નથી આ. જો એના ઈંડા છે આપણે લાંબા કેવા છે જો. તો એવી રીતનું આ કંઈક કબૂતર છે. અને બાકી તો હજી મોટા ભાગનું ખાલી છે. બાકી ઈંડા જોવો તમે અહીંયા કેટલા બધા છે. તો હંધાય તો ફેલ જ છે, કેમ કે કબૂતર એ બીજા કે એમાં છે નહીં, નકર આપણે મૂકી દઈએ બીજા ભેગા. તો જો એટલા ઈંડા હંધાય ફેલમાં જાય, કેવા સફેદ ને વ્હાઈટ ને હંધાય ઘણા બધા બચ્ચા છે આમાં, પણ ફેલ તો શું કરવાનું, આવડા તો વ્હાઈટમાં જ છે બે, મને એવું લાગે છે. આવડા એવું લાગે તો પેલી બાજુ એકાદો આગળ સારો હોય તો ચોટો મૂકી દઈએ નીચે આવડા, પણ અત્યાર સુધી સારા નહીં હોય, બે દિવસ થઈ ગયા છે એટલે.
ગયું. તો જો વ્હાઈટમાં છે ચોટીગર. તો મિત્રો આવડો એક જોટો છે આપણે હવે, તો આને આપણે બહુ ડિસ્ટર્બ નથી કરતા, કેમ કે છેલ્લો જોટો છે આપણે, એટલે રાખવો પડશે આને. તો બહુ ડિસ્ટર્બ ન કરાય, કેમ કે મુઝા જેલા હોય કે અત્યારે હંધાઈ, એટલે આને બહુ ડિસ્ટર્બ ન કરાય આપણે. જો વ્હાઈટમાં કેવું છે, કેવડું મોટું છે જો, બાકી એની સાઈઝ જુઓ તમે એકવાર. અહીંયા બી આવ્યો, અહીંયા બી આવ્યો, સારું બીજું કબૂતર આમ બે ચોટીગરમાં છે આવડા. આવો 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 ભૂપતભાઈ. એક ભૂપતભાઈ તો એ જ, આ પાછા બીજા અલગ જ છે, બીજા ભૂપતભાઈ છે આ. ગયા એક ભેગો બચ્ચું જાઓ ઉડે ક્યાંથી આવ્યો એ કે મિત્રો જો આમાં છે ઈંડા, તમને બતાવી દઉં. આ સાલો બહુ ડેન્જર થઈ ગયું છે જો આ, કારણ કે થોડોક ઘણું પ્રોબ્લેમ આવી ગયો કે એટલે મુંજાઈ ગયું છે. સાલો મારા ઈંડા ઉપાડી લે એમ થાય એને, તો આપણે બહુ ડિસ્ટર્બ નથી કરતા એને. આવી જા આવી જા કાળુભાઈ, આના આપણે કાળુભાઈ રાખેલું છે. એના તો ઈંડા છે એટલા બધા, ભલે હાસવતા હવે. એમાં જ્યાં કબૂતર પણ ગાયબ છે એટલે એકલા હે કાળુભાઈ હવે. તો આ બે લાંબા ઈંડા છે, મને લાગે વ્હાઈટમાં જ બે બસા એમાં હતા, પણ ગુજરશે નહીં ને હવે એનું શું કરવું. આ જો બ્લેકમાં બચ્ચું છે તમારે જોતે જ કે જો આવડું આ જે છે ને એવડી ચોટીગર ચોટીગર આ ગયા. આ ભૂપતભાઈ તો પાછા આવી ગયા. હા અરે જાવું તમારે ક્યાં જાવું. તો આવડો ઈંડા ઉપર બેસવાની કોશિશ કરે કે તમને શું લાગે? તો આપણે ઈંડા છે જરીક મૂકી દે અંદર, બેસે તો મેળ આવી જાય ને. બોલે ચાલુ બીતું નહીં એટલે. મિત્રો આપણે જોટા લગાડવાના હતા, પણ અત્યારે કબૂતર હાથમાં આવશે નહીં એટલે આપણે હાથનું રાખીએ, કેમ કે અત્યારે અંદર ડરી ગયેલા છે એટલે બે હાથમાં ન આવે. તો અંદર અત્યારે આડા અંદર આટા મારે છે ખેતરમાં ને એમ, આજે અંદર બેઠા હોય ત્યારે હાથમાં આવી જાય એટલે ત્યારે આપણે લગાડશું. અને અહીંયા જો અંદર કબૂતર બેઠા છે, બોલે છે બેઠા સાઈડમાં. તો એ રીતનું કંઈક છે મિત્રો, જોટા આપણે લગાડવાના છે, પણ કાંઈ અત્યારે મેળ આવશે નહીં પકડવાનો, એટલે હાજમાં આપણે પકડશું. એવું લાગે તો વીડિયો ઉતારીને તમને હું બતાવી દઈ. એટલે આવી જાય ગયા અંદર ઢીબુ આ રે ઓલાને. હજ હજ ભૂપતભાઈ હજ, નીકળવા જો નીકળવા જો નીકળવા જો નીકળવા જો, એને કાઢી મૂક્યા. અરે ભૂપતભાઈ બોલો, બે ઈંડા ઉપર હવે આવ લ્યો. મને મારે મને મારે હે ભૂપત, મને મારે ભૂપતભાઈ તમારા ઈંડા હે ઈ? ભૂપતભાઈ સાલા મને મારે હે અત્યારે બોલો. જો જો સાલો બહુ અઘરું થવા મળ્યું, બે ઈંડા ઉકળી જાય અંદર.
ઈંડા પણ ક્યાં બધું હોય? હા, ગયું. તો મિત્રો, અત્યારે આપણે થોડીક સેફટી રાખવી પડશે, એટલા માટે આપણે બારી છે ખોલેલી પાછી બંધ કરી દઈ, કેમ કે થોડીક સેફટી એને રાખવી પડશે. તો થોડી ઘણી પહેલાં હતી એમનું કરી દઈ, બારીને લીધે આવડા બસી જાય મને એવું લાગે, નકર આવી ન રહે. તો બારી પેક કરી દીધી છે. હવે એટલામાંથી પાછા વટવું હોય તો વટી જઈ. તો હવે આપણે નીચે ઉતરી જઈ. કબૂતર અત્યારે કંઈ હાથમાં આવે એમ છે નહીં, તો હાનના કંઈક પ્લાન કરીશું આપણે. અત્યારમાં તો કંઈ હાથમાં આવશે નહીં, એટલે હાનના કંઈક પ્લાન કરવો પડશે. એટલે બાકી તો ઝટકા તો આમાં ગોઠવી દીધેલું છે બિલ્લી માટે પણ. હવે તમને ખબર છે કાલે આપણે ગોઠવ્યું છે. બાકી આવડો શેડો છે સ્પેશિયલ અર્થિંગનો છે, તો આવડો ડાયરેક્ટ જમીનમાં આવે છે અર્થિંગ. બાકી પાકલ જ રાખવાનું પાણી પીને. જો ઓલો ફૂટો છે અહીંયા આવે એટલે ડાયરેક્ટ ફટાકો જ બોલે, પણ આવે નહીં એ વાંધો છે ને. આજે તોય તે આવી એમ તો હતું, પણ ઘા જો ખાલી એટલે કુંડીને ઘા અડી દીધો અહીંયા, એવું છે આમાં. જો મિત્રો, કીધું પ્રમાણે એને કાંઈ અડે નહીં એટલે ઘા ખાલી જાય છે. તો આપણે આજના વિડીયોમાં એટલું રાખશું. તો અત્યારમાં જો સન તો નાખશે પણ કાંઈ આવતા નહીં, કેમ કે થોડો ઘણો ડર ને એવું બધું છે એટલે કાંઈ આવતા નહીં. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. તો મળશું કાલે નવા વિડીયો સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.